ગુજરાતમાં પ્રગતિશીલ ખેડૂતોની કોઈ કમી નથી. પોતાની આવડત અને હોશિયારી થકી ધરતીના તાતે અનેક સિદ્ધિઓ મેળવી છે. આવા જ એક ખેડૂત એટલે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચૌધરી વોકજીભાઈ. તેઓ પોતાની જમીનમાં સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિથી દાડમની ખેતી કરી રહ્યા છે. ચૌધરી વોકજીભાઈ ચારસો દસ જેટલા રોપાનું વાવેતર કરી તેમાંથી ચૌદથી પંદર ટન દાડમનું પાક મેળવી રહ્યા છે. ઓર્ગેનિક દાડમ આરોગ્ય માટે સારી હોવાનું તબીબોનું પણ માનવું છે. દાડમની ઓર્ગેનિક ખેતી દ્વારા વોકજીભાઈ પોતે તો મોટો નફો કમાય છે, સાથે સાથે અન્ય લોકોને પણ રોજીરોટી આપે છે.
મારું નામ ચૌધરી વોકજીભાઈ રૂપસીભાઈ, થરાદ તાલુકાનું ખેંગારપુરા મારું ગામ છે. હું છેલ્લી છ વર્ષથી દાડમની ખેતી કરું છું અને ઓર્ગેનિક ખેતી તરફ વળેલો છું. મારા ખેડૂત મિત્રોને મારો એક જ સંદેશ દેવા માગું છું કે તમે જે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરો છો, જમીનને બગાડો છો, તે ના બગાડશો. આ ઓર્ગેનિક ખેતીથી કરો તો સારા એવો ખેતીનો પાક પણ થાય છે. મારી દાડમ અત્યારે વન નંબરની ક્વોલિટી જે કહ્યું એ મારી જોડે અત્યારે થયેલી છે. મારી નજર અમારા કેમેરાની સામે છે. સારા એવો ઉત્પાદન મળ્યું છે, સાઈડ પણ મળી છે. મેં બ્લેક અમૃત ઉપયોગ કરવાનું ચાલુ કર્યું, પછી જીવામૃત બનાવવાનું ચાલુ કર્યું છે. હાથે ગોળ છે, એમને અમે કલર લાવવા માટે ઘણા ખેડૂતો બહુ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરે છે, પણ ના, એ ના કરશો. આપણે ગોળ જે છે, ગોળથી એમને જે બનાવી અને જીવામૃતને એવું બનાવી અને બેક્ટેરિયા બનાવીને તમે મૂકો તો પણ કલર આવે જ છે. તમે પેસ્ટિસાઇડ દવા શું કામ નાખો છો? શા માટે ખોટી ખેડૂત બગાડો છો? પેસ્ટિસાઇડ દવા નાખી અને તમે ફળ ખાશો તો ઘણા બધા રોગો પણ અત્યારે આવી રહ્યા છે. કેન્સર છે, કેટલા પણ ડેન્જર રોગો થયા છે. મારા ખેડૂતને એક જ સંદેશ છે કે તમે પેસ્ટિસાઇડ દવા બંધ કરો અને જીવામૃત છે, બ્લેક અમૃત છે, જે આપણે માર્કેટમાં મળે છે, ઓર્ગેનિક દવા, ઓર્ગેનિક દવા તમે વાપરો. ખેતી કોઈ પણ બાજરી છે તો તમે એને ડીએપી એરિયા બંધ કરો, તમે જીવામૃત બનાવો, બ્લેક અમૃત વાપરો. બીજી પણ ઘણી છે કે જે ઓર્ગેનિક દવા છે એ ઉપયોગ કરો. જૈવિક તમે જે એક ઉપયોગ કરો, તમે પેલી દવા ઉપયોગ ના કરશો. મારી ખેડૂત મિત્રોને એ જ છે. મને દાડમની આ છેલ્લા છ વર્ષથી ખેતી કરું છું, મને બહુ રિઝલ્ટ સારું મળ્યું છે અને સારો એવો છે. આ નવમાંની પંદરની ઇથરાલ છે, ત્રીસ પોત્રીસ ચાલીસ કિલો જેવો માલ નીકળે છે અને પ્લગ ટપતી આવી નથી અને કલર પણ છે. એટલે મારે એક જ ખેડૂતોનો સંદેશ છે કે તમે હવે પેલી પેસ્ટિસાઇડ દવા ઉપયોગ ના કરશો. જેટલું બને તેટલું આપણે કુદરતી રીતે કોઈ પણ નુકસાન આવ્યું તો તો વેઠવાનું હોય જ છે, એમાં તો કોઈ સ્વાભાવિક છે નહીં. પણ મારે એક જ ખેડૂતોને સંદેશ છે કે તમે આ આપણે જે બેક્ટેરિયા બનાવો છો, જીવામૃત છે, આવા આવા વાપરો તો પેસ્ટિસાઇડ દવા ઉપયોગ ના કરશો. મારો એક જ ખેડૂતોને સંદેશ છે.